હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે બજારમાં મળે તેવી લાઈવ કેળા વેફર બનાવીએ. બજાર જેવી કેળા વેફર બનાવવી એકદમ સહેલી છે. તમે જો આ રીતને ફોલો કરશો તો તમારી વેફર પણ ખૂબ સારી બનશે. તમે આ રીતે વેફર બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે કેળા વેફર બનાવી તેને 15થી 20 દિવસ સુધી સ્ટોર કરી એન્જોય કરી શકો છો. તેના માટે સૌપ્રથમ એક મસાલો તૈયાર કરવાનો છે. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી મરી, અડધી ચમચી જેટલું સંચળ અને અડધી ચમચી જેટલું મીઠું. ઉપરથી એકદમ ઉજળી અને ક્રિસ્પી બને તેના માટે 1 ચમચી જેટલું મીઠું અને તેમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરી આ મિશ્રણને મિક્સ કરી લઈશું. અને જ્યારે આપણે તળીશું ત્યારે આપણે તેમાં એક એક ચમચી જેટલું ઉમેરીશું તો આપણી વેફર એકદમ ક્રિસ્પી અને ખાવામાં પણ તેનો સોલ્ટી ટેસ્ટ આવશે. અહીં વેફર બનાવવા માટે એકદમ ફ્રેશ હોય તેવા જ કેળાનો ઉપયોગ કરવો. અહીં મેં 1 કિલો જેટલા કાચા કેળા લીધા છે. કાચું કેળું લઈ આ રીતે તેનો વધારાનો ભાગ કાઢી લઈશું અને ત્યારબાદ તેને સારી રીતે છોલી લઈશું. અહીં આપણે તેની પ્રોપર છાલ નીકળી જાય તે રીતે તેને છોલી લઈશું. અહીં તમે ચાકુ છોલવાનું હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો અને સાદા ચાકુથી પણ છોલી શકો છો. કાચા કેળાની પણ છાલ ખૂબ આસાનીથી નીકળી જાય છે. અહીં પહેલાં તમારે એકસાથે બધા કેળા છોલી લેવાના નથી. જો તમે એવું કરશો તો તમારા કેળા કાળા થઈ જશે અને તેનાથી તમારી વેફર સારી નહીં બને અને તે પણ થોડી કાળી થઈ જશે, ઉજળી નહીં બને. તેના માટે જેમ જેમ તમે વેફર તળતા જાઓ તેમ તેમ તમારે આ રીતે કેળાને છોલવાના છે. અહીં આ રીતે સૌપ્રથમ મેં 2 કેળાને છોલીને લીધા છે. અહીં આ રીતની ચિપ્સ પાડવાનું મશીન મેં લીધું છે. અહીં હું તમને બે રીતથી વેફર પાડતા શીખવી રહી છું. ડાયરેક્ટ તેલમાં ન ફાવે તો આ રીતે સૌપ્રથમ તમે ડીશમાં જ પાડી શકો છો અને ત્યારબાદ એક પછી એક છૂટી કરી અને ચિપ્સને તેલમાં ઉમેરી શકો છો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ એકદમ ગરમ થઈ ગયા બાદ એક પછી એક આ રીતે કેળાની ચિપ્સને આપણે ઉમેરી દઈશું. અહીં તમારે બધી ચિપ્સ છૂટી છૂટી રહે તે રીતે ઉમેરવી, કારણ કે તે ખૂબ ચીકણી હોય છે અને એકબીજા સાથે ચોંટી જશે અને સારી રીતે તળાશે નહીં અને એકદમ ક્રિસ્પી પણ નહીં થાય. કેળાની વેફર જેટલી પાતળી પાડશો તેટલી તમારી વેફર ક્રિસ્પી રહેશે અને લાંબો સમય સુધી એમને એમ જ તેનો ટેસ્ટ રહેશે. જો અહીં તમે થોડીક જાડી થિકનેસવાળી વેફર પાડશો તો તેને તળાતા થોડો વધારે સમય લાગે છે.
અહીં આ રીતે બધી જ વેફર ઉમેરી દીધા બાદ ઝારાની મદદથી આ રીતે ફેરવતા જઈ તેને 5 મિનિટ માટે તળી લઈએ અને એકદમ ક્રિસ્પી થયા પછી આપણે તેને બહાર કાઢી લઈએ. તે વેફરને મેં બહાર કાઢી લીધી છે. ત્યારબાદ અહીં હું તમને ડાયરેક્ટ મશીનમાંથી કઈ રીતે વેફર પાડવી તે શીખવી રહી છું. તમે જોઈ શકો છો, આ રીતે ઉપર વેફર પાડવાનું મશીન રાખી તેના ઉપર કેળાની આ રીતે સ્લાઇસ કરી લઈશું. કેળા ચીકણા થઈ ગયા હોવાથી આસાનીથી ન પડતા આ રીતે તમે હાથની મદદથી પણ તમે તેને નાખી શકો છો. અહીં આપણું તેલ એકદમ ગરમ હોય છે, માટે વેફર પાડવાની છરીને થોડીક ઊંચી રાખવી, કારણ કે આપણે તેલ ગરમ હોવાથી થોડુંક દજાશે પણ ખરું. દજાય નહીં તેનું ધ્યાન રાખવું. કેળાને જ્યારે તમે ઘસશો ત્યારે તે વધારે ચીકણા થશે અને થોડીક વેફર પાડવામાં મુશ્કેલી થશે, પરંતુ જેમ જેમ પ્રેક્ટિસ થતી જશે તેમ તેમ તમારી વેફર ખૂબ આસાનીથી બનતી જશે. તમે જોઈ શકો છો, સૌપ્રથમ હું તમને આ રીતે લાંબી સ્લાઇસવાળી વેફર બનાવી રહી છું. અહીં કેળાને વચ્ચેથી કટ કરી અને આપણે તેમાંથી પણ વેફર કરી શકીએ છીએ. તમે અહીં આખા કેળાની વેફર પણ બનાવી શકો છો. હું તમને અહીં બે શેપની વેફર બતાવી રહી છું. તેલમાં વેફર ઉમેરી ગયા બાદ તેમાંથી થોડા બબલ્સ ઓછા થયા પછી આપણે તૈયાર કરેલું મીઠા અને પાણીનું 1 ચમચી જેટલું મિશ્રણ ઉમેરીશું. મીઠાવાળા પાણી ઉમેરતા જ તરત જ તેમાંથી આ રીતે પરપોટા થવા માંડશે અને પરપોટા બંધ થઈ ગયા બાદ તમારી વેફર આ રીતે તળાઈને રેડી થઈ જશે. આ રીતે તેલ ઉપર વેફર પાડવાનું મશીન રાખી કેળાને સીધું રાખી તેની ગોળ ગોળ સ્લાઇસ પાડીશું. લાંબી સ્લાઇસ કરતાં આ રીતે ગોળ સ્લાઇસ તમે પાડશો તો તે ખૂબ આસાનીથી પડી જાય છે. અહીં હું એક કેળાને બધી જ સ્લાઇસ એકસાથે તેલમાં ઉમેરી રહી છું. બટેકાની આ રીતે સ્લાઇસ ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ હોવી જોઈએ. ફૂલ ગેસે તમે તેને તળશો તો તે ઉપરથી એકદમ ઉજળી રહેશે. અડધી તળાઈ ગયા બાદ તમારે તેમાં મીઠા પાણીવાળું મિશ્રણ ઉમેરવાનું રહેશે અને ત્યારબાદ થોડીવાર બબલ્સ ઓછા થઈ ગયા પછી તમે આ રીતે તેને બહાર કાઢી લેશો તો એકદમ ક્રિસ્પી તૈયાર થશે. બનાવેલો મસાલો એકદમ મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આ રીતે વેફર પર છાંટી દઈશું. આ રીતે મેં બીજી બધી પણ વેફર તળીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો, આપણી વેફર એકદમ ક્રિસ્પી તૈયાર થઈ છે. હવે બનાવેલી બધી જ વેફર ઉપર આપણો બધો મસાલો છાંટી દઈશું. અહીં તીખાસ અને મરી તમારી ઈચ્છા મુજબ તમે રાખી શકો છો. બધા મસાલાને બરાબર મિક્સ કરી લઈ તેને એરટાઇટ ડબ્બામાં ભરી 15 દિવસ માટે સ્ટોર કરી શકો છો. આવી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.